નમસ્કાર દર્શક મિત્રો, હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ થયેલો, માવઠું થયેલું, એના કારણે આખા ગુજરાતમાં મુખ્ય ખેતી પાકોમાં જે ભારે નુકસાન થયેલું, એના માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું જે સહાય પેકેજ જાહેર કરવામાં આવેલ હતું, એના માટે આગામી તારીખ 14 નવેમ્બર 2025થી બપોરના 12 કલાકથી આ કૃષિ સહાય પેકેજમાં લાભ માટે આપ સૌ ઓનલાઈન અરજી કરી શકો છો. 15 દિવસ સુધી આ ઓનલાઈન અરજી લેવામાં આવશે. આપણા માનનીય કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને આ માહિતી આપવામાં આવી છે. હવે પછી ઓફિશિયલ ઠરાવ જ્યારે આપવામાં આવે ત્યારબાદ આ કૃષિ સહાય પેકેજની તમામ માહિતીવાળો વીડિયો અમે અમારી ચેનલમાં બનાવીશું અને આપ સૌને આ ઠરાવ પેકેજ વિશે સંપૂર્ણ માહિતી આપીશું. આ પેકેજ અંતર્ગત દર્શક મિત્રો, હેક્ટર દીઠ રૂપિયા 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે જે ખેડૂતોનું 2 હેક્ટર જમીન અથવા એનાથી વધારે જમીન હોય તો તેવા ખેડૂતોને વધુમાં વધુ રૂપિયા 44,000 અને જો એનાથી ઓછી જમીન હોય તો આપ સૌ આ કોષ્ટક જોઈ શકો છો, જેમાં 1 વીઘા દીઠ રૂપિયા 3520, 2 વીઘા મુજબ 7040. આ રીતે તમે આ વીઘા મુજબ આપ સૌ આ કોષ્ટકમાં તમને કેટલી સહાય મળવાપાત્ર છે એની માહિતી મેળવી શકો છો. પિયત અને બિનપિયત બંનેને સરખા ગણીને દરેક ખેડૂત ભાઈઓને સમાન ધોરણે સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આ પેકેજ અંતર્ગત આપ સૌએ ગ્રામ પંચાયત ખાતે જે વીસી વીએલઈ હોય એમના મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. વધુમાં દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો આના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે વાત કરીએ તો 7/12 અને 8અ, તમારી જમીનના જે 7/12 8ના ઉતારા હોય અદ્યતન નવા, એ આપ સૌએ કઢાવવાના રહેશે. ઉપરાંત પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, ઉપરાંત તમારું જે તે ખેડૂતનું આધાર કાર્ડની ઝેરોક્ષ, બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્ષ અને મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે વીસીઈ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી માટે દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક વેબસાઇટ જાહેર કરવામાં આવેલ છે, krp.gujarat.gov. KRP એટલે કૃષિ રાહત પેકેજ. આ વેબસાઇટ પર આપ સૌ ખેડૂત ભાઈઓની આ પેકેજ માટે ઓનલાઈન અરજી લેવામાં આવશે. દર્શક મિત્રો, ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ કૃષિ સહાય પેકેજ માટે ઓનલાઈન અરજી કરી શકે. આભાર.